નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આસો સુદ એકાદશીને PASHANKUSHA EKADASHI તરીકે ઓળખવામાં આવે છે. એકવાર યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, આસો માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને તે વ્રત કરવાથી શું ફળ મળે છે તે આપ મને જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ PASHANKUSHA EKADASHI છે. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે અને વ્રત કરનાર અક્ષય પુણ્યનો ભાગીદાર બને છે. આ એકાદશી કરવાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. આ માટે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરનાર ભગવાન વિષ્ણુને નમસ્કાર કરવાથી મળે છે અને મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. જે વિષ્ણુ ભક્ત શિવજીની નિંદા કરે છે અથવા જે શિવ ભક્ત વિષ્ણુની નિંદા કરે છે તે નર્કમાં જાય છે. હજારો અશ્વમેઘ યજ્ઞ અને સો રાજસૂય યજ્ઞનું ફળ આ એકાદશીના ફળના સોળમા હિસ્સાની બરાબર પણ હોતું નથી. અર્થાત આ એકાદશીની સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જો કોઈ મનુષ્ય કોઈ કારણે એકાદશીનો ઉપવાસ કરે તો તેને યમ દર્શન થતા નથી. આ એકાદશીના વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર, સુંદર સ્ત્રી અને સુસંસ્કારી સંતાનો પ્રાપ્ત થાય છે, તેમજ ધનધાન્ય મળે છે અને અંતે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેમના માતૃપક્ષના દસ પુરુષ, પિતૃપક્ષના દસ પુરુષ અને સ્ત્રી પક્ષના દસ પુરુષ વિષ્ણુનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણોથી યુક્ત થઈ વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય આસો માસની શુક્લ પક્ષની PASHANKUSHA એકાદશીનું વ્રત કરે છે તેને હરિલોક મળે છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભૂમિ, ગાય, અન્ન, વસ્ત્ર, છત્ર, ઉપાહન આદિનું દાન કરે છે તેને યમરાજાના દર્શન થતા નથી. આવો મનુષ્ય આ લોકમાં સ્વસ્થ દીર્ઘાયુવાળા પુત્ર તથા ધનધાન્યથી પૂર્ણ થઈને સુખ ભોગવે છે અને અંતે સ્વર્ગમાં જાય છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.